રામા કહું કે રામદેવ, એ હીરા કહું ને લાલ, પણ જેને જેને એ સિદ્ધ રામદેવજી ભેટિયા, હો તો ઈ નર થઈ ગયા ન્યા. એ જેને જેને રામો ધણી ભેટિયા, એ બાપા ઈ નર થઈ ગયા ન્યા. એવા ધૂપને રે ધુમાડે વેલા આવજો. આવજો તમે, આવજો તમે રણુજાના રાય રે અજમલના કુંવર, ધૂપને રે ધુમાડે વેલા આવજો.
જય હો. હરે
એવા પિતા રે અજમલજી કાગળ મોકલે,
પિતા રે અજમલજી કાગળ મોકલે,
એવા પિતા રે અજમલજી કાગળ મોકલે. મીનળ દેવી માતા મીનળ જુએ તમારી વાટ રે રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો.
જય હો, જય હો.
આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા,
હા રામાપીર હો.
ધૂપને ધુમાડે વેલા.
આજે રામદેવજી મહારાજનો જન્મદિવસ એટલે કે ભાદરવા સુદ દશમ, અને એમાં હરે હાલવા દો. રામદેવજી મહારાજ જ્યારે આ પૃથ્વી પર પ્રગટ્યા અને એમાં આપણે શું કહેવાનું હોય રામદેવ મહારાજને? મારું બાવડું જાલી બાવડો ચાલી નાવડો પાસું વાળ રે રણુજાના રાજા, હે રણુજાના રાજા, હે સવાર પડે પ્રભુ તમારા નામને. હરે હરે. હા ચંદુભાઈ, હા. એ તેજાભાઈ, હાલો. જય હો, જય હો. હરે બાપા હરે.
આજ વીરા રે વીરમ દે કાગળ મોકલે. સગુણા બેની, સગુણા બેની જુએ તમારી વાટ રે રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો.
હે રણુજાના રાજા, સગુણા બેની, હે સગુણા બેની જુએ તમારી વાટ રે રણુજાના રાજા, એવા ધૂપને રે તું માળે વેલા આવજો.
એવા આરતી રે ટાણે વેલ રાય આવજો.
એવા આરતી રે ટાણે વેલે રાય આવજો. જય હો બાપા, જય હો.
એવા ડાલી રે બાઈ દિલાસા મોકલે.
હે એવા ડાલી રે બાઈ દિલાસા મોકલે.
હરજી ભાટી,
હરે ખોડિયાર મારે
તમારી વાટ રે રણુજાના રાજા, ધૂપને રે ધુમાડે વેલા આવજો.
ડાલીબા,
જય હો લક્ષ્મણ રામ રામ મહારાજ.
ડાલીબાઈ જુએ તમારી વાટ રે રણુજાના રાજા, એવા ધૂપને રે તું માળે વેલા આવજો.
એવા રામ રે મંડળ તમને વિનવે.
આજ મંડળ જુએ તમારી વાટડી.
હે બાપા મંડળ જુએ તમારી વાટડી.
આવજો તમે રણુજાના રાય રે અજમલના કુંવર, આવજો.
મંડળ જુએ તમારી વાટ રે રણુજાના રામ. એવા ધૂપને રે તું માડે વેલા આવજો.
એવા યારતી રે ટાણે વેલે રાય આવજો.
એવા યારતી રે ટાણે વેલે રાય આવજો.
રામ હામા આવજો. કળયુગ વધે કરું.
જય હો બાપા જય હો.
અરે વાઠી હરજીની વિનતી, એ બાપા તમે સાંભળો આજ રાજુ. પણ વાઠી એ હરજીની વિનતી, એ તમે સાંભળો ને આજ રાજુ.
અરે શક્તિ રૂપે માતુ શોભતી, અરે મારી તારા તેજ તણો નહીં પા. અરે ભક્તિ હે રૂપે મારી ભગવતી, ઓહ મારી વિપત વેળાએ કરને તું સહાય. અરે
કુળદેવી કષ્ટ કાપજો, એ પ્રમાણે કરજો.
અરે બાપા અરે.
અવનીમાં તો એક છે, ઓહો માળી મારે એક છે તમારો આધાર.
અરે ઊંડો દરિયાઈનો, અરે મારી તાતણીએ નો આવે તા.
હલો હલો.
હે પણ મારી રાજ પરે, હે મારી તમારા રેટા. અરે રે મારી ખલક આખામાં ખોડલે.
અરે મારી રમતા ભમતા તમારા સોરુડા, અરે મારી કોકદી આગા નીકળી જા, હે પણીને બાવડું હે જાલીને પાસા વાળજે, હે મારી તાતણિયા ધરાવાળી માં. હા મારી હા. ખોડલ આવે નવે રાત રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે માં.
એ ખોડલમાં આવે
હા માં.
એ નવરાત રમવા, કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે.
એ હાથે હેમના કડા જળું મે લટુ મોકળી લાંબી માં, લટુ મોકળી લાંબી માં. તું સૌને દેખે માતાજી, તુજકો કોઈ ન દેખે, ખોડલ આવે નવે રાતે રમવા, કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે માં. મારી ડગલે ને પગલે કંકુ ઝરતા, માર્ગ રાતો રાતો માં, માર્ગ રાતો રાતો માં.
તારા પગલે ને પગલે કંકુ ઝરતા માર્ગ રાતો રાતો માં, માર્ગ રાતો રાતો માં.
અરે અરે
તું સૌને દેખે માતાજી, તુજકો કોઈ ન દેખે ખોડલ આવે.
આદેશ!
કેવા કેવા વેશે માં, કેવા કેવા વેશે. હા મારે હા.
હોનાની હાકળે બાંધો હિંદોળો આંબાની ડાળ. એ રૂપાના કડા ચાર ખોડલમાં, એ રૂપાના કડા ચાર ખોડલમાં હિચકે રે હિચકે રે આંબાની ડાળ. એ હોનાની હાકડે બાંધો હિંદોળો આંબાની ડાળ. રૂપાના કડા ચાર ખોડલમાં, રૂપાના કડા ચાર ખોડલમાં હિચકે રે આંબાની ડાળ. એ ઉતારા દેશું ઓરડા કઈ આંબાની ડાળ. એ દેશું મેળીના મોલ રે હિચકે રે કઈ આંબાની ડાળ. એ હોનાની હાકડે બાંધો હિંદોળો આંબાની ડાળ.
જય હો, જય હો.
મારી ખમા ખમા ખોડલ માડી રે, ખમા ખમા ખોડલ માડી.
રીતિ દે સીતિ દે આજ્ઞા નીતિ દે વંશ में વૃદ્ધિ દે બાકબાની. મારે જીત में ધ્યાન દે, જીત में ધ્યાન દે, અભય વરદાન દે સપુરાની. મારે દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાને. મારે સજન સહિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની. મારી જંગમાં જીત દે મા ભવાની, મારી જંગમાં જીત દે મા ભવાની. બોલો શ્રી ખોડિયાર
માતને.
મોમાઈ માત કી જય. રામદેવજી મહારાજ.
હાલો, નટવરગઢના ભાઈઓ બહેનો, બહારથી મહેમાન પધારેલા, જ્યાં તમને જગ્યા મળે ત્યાં બેસી જાઓ. હવે અમારું આખ્યાન રામદેવજી મહારાજનું નોનસ્ટોપ હાલવાનું છે, કોઈ વચ્ચે વિક્ષેપ નહીં પડે, પાત્ર ઉપર પાત્ર.